ત્રણસો રૂપિયા બોલો ત્રણસો ત્રણસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ દસ રૂપિયા બોલો ત્રણસો અગિયાર અગિયાર રૂપિયા પટેલ સાહેબ અગિયાર બાર બાર રૂપિયા બોલો તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ ત્રણસો છવ્વીસ ત્રણસો અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ ત્રણસો ચોત્રીસ तीन બાર કાચી ત્રણસો ને ત્રણસો રૂપિયા બોલો ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ ભાઈ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ ત્રણસો ને પાંસઠ પાંસઠ રૂપિયા ત્રણસો પાંસઠ ભાઈ પાસઠ રૂપિયા બોલો ત્રણસો પાસઠ પાસઠ સડસઠ અડસઠ ઓગણ અડસઠ ત્રણ વાર મનહર પાંચસો ચારસો ને એકવીસ રૂપિયા બોલો.
સારું છે ભાઈ, બોલો માલ હારો છે. સારું છે ભાઈ, એક મિનિટ.
ત્રણસો ને અડસઠમાં ગઈ ગાય, ત્રણસો અડસઠ.
છપ્પન રૂપિયા બોલો ચારસો છપ્પન ચારસો છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ ઓગણસાઠ સાઠ
ત્રણસો અડસઠ ભાઈ પસાભાઈ, એ પસાભાઈ ત્રણસો અડસઠ રૂપિયા.
એ સાહેબ, ઓલું સનકપાનું ઊભું કરી નાખો તો.
એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ છાસઠ સડસઠ સડસઠ ત્રણ વાર રાજ રાજુભાઈ રાજ ત્રણસો રૂપિયા બોલો.
આવડે આ ઊભું કરી નાખો.
આપો આપો.
હા, ત્રણસો ને ઓગણસિત્તેર,
એકવીસ એકવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મા પંચાવન છોતેર અઠ્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી બાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી પંચ્યાસી સાસી સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પચાસ છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું ચારસો. હવે તો આવી જ છે. ચારસો રૂપિયા બોલો ચારસો ચારસો રૂપિયા ચારસો. સોળ થેલી છે. એક બે ત્રણ ચાર પાંચ છ છ ત્રણ વાર બે બે ચારસો ને છ રૂપિયા ઓલી છે કે ભાઈ પાછળ પાંત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ બાવન પંચાવન પંચાવન રૂપિયા ઓલો છપ્પન અઠાવન સાઠ બાસઠ સિત્તેર બોતેર પંચાવન છોતેર અઠ્યોતેર એંસી એકાસી બાસી પંચ્યાસી ત્રણસો પંચ્યાસી ત્રણ વાર ચારસો ને એકવીસ રૂપિયા બોલો બાવીસ એકતાલીસ ઓગણ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન પંચાવન રૂપિયા ચારસો પંચાવન છપ્પન સત્તાવન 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 રૂપિયા બોલો સત્તાવન સત્તાવન રૂપિયા ચારસો સત્તાવન
ત્રણસો ને પંચ્યાસી, ચારસો સત્તાવનમાં ગઈ ગાય.
હાલો એ મુકાઈ ગયો. એ ઓલાનું છે
તેતાલીસ પચાસ એકાવન બાવન પંચપન છપ્પન સત્તાવન અઠાવન ઓગણ સાઠ એકસઠ બાર ત્રેસઠ ત્રેસઠ રૂપિયા બોલો ચોસઠ પાસઠ પાંસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર એકોતેર તોતેર તોતેર ચુમ્મા પંચાવન છોતેર અઠ્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી બાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી સાસી સત્યાસી અઠ્યાસી નેવું નેવું એકાણું બાણું ત્રાણું ચોરાસી પચાસ છન્નું અઠાણું નવ્વાણું ચારસો ચારસો રૂપિયા બોલો ચારસો ચારસો રૂપિયા બોલો ચારસો.
સુપર છે, બોલે રાખો ભાઈ.
હવે એક બે ત્રણ ચાર પાંચ છ સાત સાત રૂપિયા બોલો સાત સાત રૂપિયા બોલો આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર સત્તર રૂપિયા બોલો ચારસો સત્તર. ત્રણ વાર બાયક ચારસો સિત્તેર સિત્તેર એકોતેર તોતેર તોતેર રૂપિયા આ તોતેર ચુમ્મોતેર પંચોતેર પંચોતેર આ એસી આ એકાસી એકાસી રૂપિયા આ બાસી બાસી રૂપિયા બોલો બાસી
એકોતેર, તોતેર, તોતેર, અરે ભાઈ પંચોતેર, આ એસી, આ એકાશી, ત્યાસી કરી નાખ,
ભાવ ઉપર ભાવ આવે છે ગાઈસ, જોઈ શકો છો તમે.
ત્રણસો સાસી ભાઈ
ટ્રાફિક જોવો ગાઈસ તમે ખાલી મહુવા
સાસી રૂપિયા બોલો અઠ્યાસી હજાર
લાલ ડુંગળીની હરાજીમાં.
અઠ્યાસી,
અઠ્યાસી અઠ્યાસી રૂપિયા બોલો અઠ્યાસી અઠ્યાસી રૂપિયા ત્રણસો નેવાસી આ નેવું ને એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું રૂપિયા સત્તાણું ચારસો બાપુ આ ચારસો આ ચારસો એક એક રૂપિયા બોલો ચારસો એક એક રૂપિયા બોલો બે
આમ નમ વહી ગઈ જો ફાટી.
બે વાહે બોલે.
ચારસો બે આ ત્રણ ચારસો ચાર ચાર રૂપિયા બોલો ચાર ચાર રૂપિયા ચારસો ચાર ભાઈ
હા, આ બધાને મંદી લાગે.
ભાઈ ચારસો ચાર બોલે રાખો ચારસો આ ખાલી કરો તમે
હજી વાર છે. હવે આમાં જોર હોવું જોઈએ ને.
આખી ચકુ મરો ચારસો ને ચાર રૂપિયા બોલો ચાર ચાર રૂપિયા ચારસો ચાર ભાઈ ચારસો ચાર ત્રણ વાર બોલો.
ઉભા રહેજો ભાઈ.
ચારસો ને ચાર રૂપિયા ચારસો ને એકવીસ અગિયાર રૂપિયા અગિયાર બાર બાર રૂપિયા બોલો ભાઈ બાર બાર રૂપિયા બોલો ભાઈ ચારસો બાર ભાઈ બાર હા આપણે બાર રૂપિયા તેર તેર રૂપિયા બોલો ભાઈ ચારસો તેર
બોલો બોલો ભાઈ.
ચારસો ને તેર રૂપિયા બોલો ભાઈ તેર તેર ચૌદ ચૌદ હા કાંઈ ના ત્રણ વાર નહીં કરું તમ તારે ચૌદ ચૌદ રૂપિયા હા એકવીસ એકવીસ બાવીસ બાવીસ રૂપિયા બોલો ભાઈ બાવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ ત્રીસ ટકા ત્રીસ રૂપિયા બોલો ભાઈ ત્રીસ ત્રીસ રૂપિયા એકત્રીસ એકત્રીસ રૂપિયા છૂટા તમે ભાઈ આ બત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ રૂપિયા બોલો ભાઈ છત્રીસ છત્રીસ ચારસો.
એકવી એકવી.